હવે હું તમને એક ફાસ્ટિંગ જ્યુસ લખાવું છું. શુગર તો પહેલાં એકાદ કલાકમાં જ ડાઉન થઈ જશે જો ડાયાબિટીસના દર્દી હો તો. મેગ્નેશિયમનો ચમત્કાર બતાવું છું તમને. કિડનીનો અને યુરિક એસિડનો પ્રોબ્લેમ હોય તો પાલકના પત્તા ના લેતા. 5થી 7 પાલકના પત્તા લઈ લો, 20 પત્તા ફુદીનાના લઈ લો, પછી 2થી 3 પાન નાગરવેલના પાનના લેવાના છે. 10 ગ્રામ લીલા ધાણા લઈ લો. લીલા ધાણાની આલ્કલાઇન પ્રોપર્ટી ખૂબ હોય છે અને આ જેટલા બી તથ્યો બધા બતાવું છું, સત્વો બધા, એ બધા હાઈ આલ્કલાઇન છે. એમાં આલ્કલાઇન સ્ટેટસ ખૂબ છે, 8ની ઉપરની પીએચવાળું છે. અને પ્લસ કાકડી લઈ લો, 1 કે 2 નંગ કાકડી લઈ લો અને એકાદ ટામેટું લઈ લો. સમજો કાકડી તમને સારા પરિણામના, કેટલાય લોકોને કાકડી વિશે પૂર્વગ્રંથિ હોય છે, પૂર્વગ્રહ હોય છે, એના બદલે દૂધી લઈ લો. આટલી 4થી 5 વસ્તુઓને તમે મિક્સરમાં ફેરવીને, જો તમારે બ્લડ પ્રેશર હશે તો તમારે ઓછામાં ઓછા 2 ગ્લાસ લો. ડાયાબિટીસવાળાએ પણ 2 ગ્લાસ લેવું જોઈએ અને સિમ્પલ વ્યક્તિએ 1 ગ્લાસ લેવાનું.